નમસ્કાર મિત્રો, હળવદ શહેરમાં રાણેકપર રોડ પર આવેલી સિદ્ધિવિનાયક સોસાયટીમાં એક મકાનના તાળા તૂટ્યા છે. આમ તો સોના ચાંદીના દાગીનાની ચોરી થઈ છે કે રોકડની તે મકાન માલિક પાસે પૂછવું, પરંતુ જે પ્રકારે હળવદ શહેરને ચોરટાઓએ ધમરોળ્યું છે તેની વિગતવાર વાત કરીએ તો સોમવારે મહર્ષિ જે ટાઉનશીપ આવેલી છે તેમાં ત્રણ મકાનોમાં ચોરીને અંજામ આપવામાં આવ્યો. ત્યારબાદ મંગળવારે વિશ્વ પાર્કને જે ખારીવાડી વિસ્તાર કહેવાય તેમાં છ જગ્યાએ ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. એટલે કે બે મંદિર હતા, એક માતાજીનો મઢ હતો અને એક મંદિર હતું અને ચાર મકાન હતા. જો કે મકાનોમાં કેટલી ચોરી થઈ છે તેની પાસે તેવો આપણને આંકડો મળ્યો નથી કેટલી ચોરી થઈ છે તે, પરંતુ જે પ્રકારે છેલ્લા ત્રણ ચાર દિવસમાં દસ જગ્યાએ અલગ અલગ ચોરીના બનાવ સામે આવ્યા છે ને તેને લઈ ગ્રામજનો અને અહીંના શહેરી વિસ્તારના લોકો ચિંતાતુર બન્યા છે. કારણ કે હળવદ શહેરની વાત કરીએ તો હળવદ શહેરમાં અગાઉ પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં છ સાત કારખાના એક સાથે તૂટ્યા હતા. ત્યારબાદ અલગ અલગ સોસાયટીઓમાં પણ ચોરીનો બનાવ સામે આવ્યો હતો. એટલે તેને લઈ ક્યાંક ને ક્યાંક ચોરટાઓને મોકળું મેદાન મળ્યું હોય તેવું લાગી રહ્યું છે. એટલે અત્યારે આપણે જે પ્રકારે હળવદ શહેરની સિદ્ધિવિનાયક સોસાયટી છે આ, અને સિદ્ધિવિનાયક સોસાયટીમાં આ સત્તાવન ઓબ્લિક એક મકાન છે ને તેમાં ચોરીનો બનાવ બન્યો છે. અને અત્યારે હળવદ પોલીસ મથકના પીએસઆઈ કેતનભાઈ અંબારિયા પણ પહોંચ્યા છે અને આગળની તપાસ ચલાવી રહ્યા છે કે ક્યાંથી ક્યાં ચોરી થઈ, કેટલી થઈ, તે દિશામાં વધુ તપાસ ચાલી રહી છે. પરંતુ આ મકાન જે તમે જોઈ રહ્યા છો તેમાં ચોરીનો અંજામ આપવામાં આવ્યો છે. એટલે છેલ્લા જે પ્રકારે મેં કહ્યું કે ચાર દિવસની અંદર દસક જગ્યાએ અલગ અલગ જગ્યાએ ચોરીનો બનાવ સામે આવ્યો છે. એટલે અત્યારે ત્યાંથી આપણે મકાન જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે મકાન છે અને આ મકાનને અહીંયાથી આ તોડી અને અંદર પ્રવેશ કર્યો હોય તેવું આપણે અંદાજ લગાવીએ, કેમ કે આ અહીંયા તોડેલું છે અને આ મકાનમાં ચોરીનો અંજામ આપવામાં આવ્યો છે. શું ચોરી થઈ છે તે પણ આપણે જાણી લઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક ચોરટાઓને મોકળું મેદાન મળ્યું તેવું કહી શકાય. કારણ કે મહર્ષિ ટાઉનશીપમાં જે ચોરી થઈ હતી ત્રણ મકાનોને, અને ત્યારબાદ મોડી રાત્રે પોલીસ મથકે પણ મહર્ષિ ટાઉનશીપના રહીશો પહોંચ્યા હતા કે અહીંયા પેટ્રોલિંગ વધારવામાં આવે જેથી કરીને ચોરીના બનાવ ઓછા બને. પરંતુ ત્યારબાદ ત્રણ મકાનોને ચોરીને અંજામ આપ્યા બાદ ફરી એકી સાથે છ મકાનમાં, એટલે કે ચાર મકાન અને ત્રણ ચાર મકાન અને બે મંદિર, એમાં ચોરી થઈ. અને ફરી એક વખત અહીંયા એટલે કે આ સિદ્ધિ વિનાયકનું મકાન છે આમાં ચોરી થઈ. એટલે ટોટલ ચાર દિવસની અંદર દસ જગ્યાએ ચોરીનો બનાવ સામે આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક પેટ્રોલિંગ કહેવાય કે હોમગાર્ડ જીઆરડી જવાનો જે અહીંયા અલગ અલગ સોસાયટીમાં રાખવામાં આવે છે ને તેની કાર્યશૈલી ઉપર પણ સવાલ ઉઠે છે, કારણ કે આ લોકો કઈ રીતે કામગીરી કરતા હશે. સાથે જ જે પ્રાથમિક વિગત મળી છે કે અહીંયા જે ચોરી થઈ એના ચારથી પાંચ જેટલા ચોરટાઓ સીસીટીવી કેમેરામાં પણ કેદ થયા છે અને જેને લઈ ક્યાંક ને ક્યાંક આ ચોરટાઓ જે ભાગતા હોય તેવા પણ સીસીટીવી સામે આવ્યા છે. એટલે હાલ તો અત્યારે આપણે જે પ્રકારે જોઈએ છે કે અહીંયા જે છે તે લોક તોડવામાં આવ્યો છે, જે પ્રકારે તમે જુઓ છો. એટલે એટલે શું શું આખો બનાવ છે તે આપણે જાણીશું. તમારું મકાન, શું નામ તમારું, શું ચોરી થઈ તમારા મકાનમાં,
હા, મારું જયશ્રીબેન. આમાં પૈસા ગલામાં હતા ઈ લઈ ગયા હે.
કેટલા પૈસા,
પંદર હજાર રૂપિયા હશે ને ચાંદીની માળા બે ગઈ.
એ કેટલા તોલાની?
ઈ તોલાની નથી, એમને મઢાવેલી આખે રુદ્રાક્ષમાં એકાવન પારાની બે માળા.
બરાબર. અંદાજિત કેટલી રકમ કહી શકાય?
હા,
બધું બે થઈને પંદર હજાર આવીને
એ પંદર સોળ, હા, બધી થઈને એટલું થયું હોય પૈસા ને.
કેટલું? ત્રીસેક હજાર રૂપિયા, ત્રીસેક હજાર રૂપિયા. એટલે જે પ્રકારે માહિતી મળી કે ત્રીસેક હજાર રૂપિયાનું દાગીના અને રોકડની ચોરી થઈ હોવાની માહિતી મળી છે. અને અત્યારે જે પ્રકારે આપણે જોઈએ છીએ કે દિવસે ને દિવસે ચોરીના બનાવ વધી રહ્યા છે અને લોકો પણ ભયભીત બન્યા છે, કારણ કે લોકોની જાનમાલનું રક્ષણ ક્યાંક ને ક્યાંક પોલીસ ઉપર જ હોય છે અને સતત ચોરીના બનાવ વધી રહ્યા છે. લગભગ મેં કહ્યું તે પ્રમાણે કે છેલ્લા ચાર દિવસની અંદર દસ જગ્યાએ ચોરીનો બનાવ સામે આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રકારે ચોરીનો બનાવ વધે છે ને તેને લઈ લોકોમાં ભય પણ છે, કારણ કે જ્યારે પણ આવી વસ્તુ બનતી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક પોલીસ સામે જ સવાલ ઉઠતા હોય છે. સાથે જ પોલીસ દ્વારા કહેવામાં પણ આવે છે કે પેટ્રોલિંગ વધારવામાં આવી રહ્યું છે અને
ફોન આવ્યો, સવારમાં આવ્યો, સાંજે હમણાં આવું.
આવી રીતે
ત્રણ દીમાં ત્રણ ફોન આવ્યા.
જે રીતે પોલીસની કાર્યશૈલી પર સવાલો ઉઠે છે, કારણ કે જીઆરડી ટીઆરબી સહિતના જવાનો પર જે રીતે ગેટે મૂકવામાં આવે છે અલગ અલગ સોસાયટી ઉપર, તો એ કેવી કાર્ય કરતા છે, કેવા પ્રકારનું કાર્ય કરતા છે તેની ઉપર પણ સવાલ છે. કારણ કે સોસાયટીમાં ચોર ઘૂસે, મકાનમાં ઘૂસી અને ચોરીને અંજામ આપે છતાં ક્યાંક ને ક્યાંક ચોરટાઓને મોકળું મેદાન મળ્યું હોય તેવું લાગી રહ્યું છે. એટલે આ રીતે જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે તમામ સામાન વેરવિખેર કરી નાખ્યો છે, સાથે જ અહીંયા જે કિંમતી દાગીના રાખવાનો હોય તેનું લોકર પણ અહીંયા તોડવામાં આવ્યું છે. તિજોરીની અંદર સામાન વેરવિખેર કરીને કિંમતી ચીજ વસ્તુઓની ચોરી કરી છે. સાથે જ દસ સોરી પંદર હજાર રૂપિયા જેવું રોકડ અને બીજા દાગીના જે કહ્યા કે રુદ્રાક્ષની અંદર ચાંદીની જે મણકા પોરવેલા હોય તે એની માળા, એટલે લગભગ એની પંદર હજાર, એટલે ટોટલ ત્રીસેક હજાર રૂપિયાની કિંમતની મુદ્દા માલની ચોરી થઈ હોવાનું હાલ તો મકાન માલિક દ્વારા પ્રાથમિક માહિતી મળી છે. એટલે જે પ્રકારે ચોરીના બનાવ બન્યા છે ને તેને લઈ ક્યાંક ને ક્યાંક પોલીસ પેટ્રોલિંગ ઉપર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે જે પ્રમાણે જોયું છે આપણે તો અત્યારે તો હળવદ શહેરની સિદ્ધિવિનાયક સોસાયટી છે આ, અને સિદ્ધિવિનાયક સોસાયટીમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. અગાઉ જે પ્રમાણે મેં વાત કરી તે મુજબ કે મહર્ષિ ટાઉનશીપમાં ત્રણ અને તો આ હતો ચોરીનો બનાવ જેને લઈ આપણે લાઈવ હતા. આભાર મિત્રો.